અહેવાલની ધારદાર અસર થઈ રહી છે. કચ્છ ગાંધીધામમાં અબોલ જીવના મોતનો મામલો સામે આવ્યો છે. શોર્ટ સર્કિટના કારણે અબોલ જીવનું થયું હતું મોત. બી ઇન્ડિયાએ અહેવાલ પ્રસારિત કરતા તંત્ર સફાળું જાગ્યું છે. શોર્ટ સર્કિટના કારણે અબોલ જીવનું મોત થયું હતું. બી ઇન્ડિયાએ અહેવાલ પ્રસારિત કરતા તંત્ર સફાળું જાગ્યું છે. રોડ રસ્તા ઉપર વીજ કરંટની ફરિયાદ મળતા તંત્રના અધિકારીઓ દોડતા થયા છે. જીબી એન્જિનિયર તપાસ માટે ઘટના સ્થળે પહોંચી ગયું છે. બી ઇન્ડિયાએ તંત્રની પોલ ખોલતો અહેવાલ પ્રસારિત કર્યો હતો અને બી ઇન્ડિયાના અહેવાલથી ધારદાર અસર થઈ છે. બી ઇન્ડિયાના અહેવાલથી ધારદાર અસર. કચ્છ ગાંધીધામમાં અબોલ જીવના મોતનો મામલો સામે આવી ગયો છે. શોર્ટ સર્કિટના કારણે અબોલ જીવનું થયું હતું મોત. બી ઇન્ડિયાએ અહેવાલ પ્રસારિત કરતા તંત્ર સફાળું જાગ્યું છે. રોડ રસ્તા ઉપર વીજ કરંટની ફરિયાદ મળતા તંત્રના અધિકારીઓ દોડતા થયા હતા. જીબી એન્જિનિયર તપાસ માટે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને બી ઇન્ડિયાએ તંત્રની પોલ ખોલતો અહેવાલ પ્રસારિત કર્યો હતો. મીડિયાના અહેવાલની ધારદાર અસર તમે જોઈ શકો છો. એન્જિનિયરની તપાસ માટે ઘટના સ્થળે પહોંચી ગયા હતા, અધિકારીઓ દોડતા થયા હતા. કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જોડાઈ રહ્યા છે. શું છે સમગ્ર વિગત?
જે ચોક્કસ જે રીતે કહી શકાય કે બી નું જે આ બુલેટિન 4 વાગે જાહેર કરવામાં આવ્યું હતું કે આ જે પાણી છે એમાં કરંટ વહી રહ્યો છે, કરંટના કારણે તેને એક જે અબોલ જીવ છે, અબોલ જીવ આપ જોઈ શકો છો એને મૃત પામ્યું છે, જેના કારણે થઈને તાત્કાલિક આ અસરે જે જીબીના અધિકારીઓ છે અત્યારે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આખું નિરીક્ષણ કરતા જ્યારે બુલેટિન ઇન્ડિયા દ્વારા એમને પ્રશ્ન કરવામાં આવ્યો કે આ કરંટ કેના કારણે થઈને પાસ થઈ રહ્યો છે, શું ડીપી, આ ડીપી ના દ્રશ્યો બતાવવા માંગીશ કે આ ડીપી માંથી સ્થાનિકોનો આક્ષેપ હતો કે જે કરંટ છે એ પાસ થઈ રહ્યો છે, જેના કારણે તેને અબોલ જીવનો છે મૃત્યુ થઈ રહ્યા છે. પરંતુ જે જીબીના અધિકારીઓ આવ્યા હતા, જીબીના જે એન્જિનિયર સુધીના તપાસ, કારણ કે બુલેટિન ઇન્ડિયાનો આ અહેવાલ હતો અને તાત્કાલિક ધોરણે જ્યારે કરવામાં આવ્યું ત્યારે બુલેટિન ઇન્ડિયાના ન્યૂઝ દ્વારા કહેવામાં આવ્યું છે કે કોઈ ખાનગી કંપની છે જેના લીકેજ કારણે તેને કરંટ કારણે તેને આ જે ખાનગી કંપની કરંટ છે એનો કરંટ પ્રવાહી છે એ વહી રહ્યો છે, જેના કારણે તેને આ જે સમગ્ર પાણી છે એમાં વિસ્તારમાં પાણીનો કરંટ વહી રહ્યો છે. કે એના જે માલિક છે આપણી સાથે છે, હું વાત કરવા માંગીશ, શું કહેશો આપ? અત્યારે જે જીબીના એન્જિનિયર આવ્યા છે એમને કેવું એમ છે કે આપના કંપની તરફથી આ કરંટ છે એ વહેતો થયો છે, શું કહેશો?
મને કઈ ખબર છે.
ખાસ કરીને અત્યારે જે કરંટ જાહેર થયો છે જીબીના, શા માટે અત્યારે આપ વાત કરવા નથી માંગતા?
પણ માર તું ભાઈ મારી વાત ખાલી ખોટું આ બધું કરે છે વડીલ.
કારણ કે
ભાઈ, અમે ચેક કરાવીએ, બરોબર? અમે ચેક કરાવીએ છીએ.
અત્યારે એક અબોલ જીવનો જીવ ગયો છે, આની જગ્યાએ કદાચ કોઈ મનુષ્યનો જીવ ગયો હતો તો કેટલી જવાબદારી હોત એક આપના માલિક તરીકે, કારણ કે આપની આ ખાનગી કંપની આપની છે.
ભાઈ યાર, તું વડીલ, તું શું કેમ આમ કરે છે મારા ભાઈ?
શું કહેશો?
તને જે કહું પેલું સાંભળ ને યાર.
પણ શું કહેશો, જીબી નો આ આક્ષેપ છે, અમારો કોઈ આક્ષેપ નથી, જીબીના એન્જિનિયરનો આક્ષેપ છે.
પણ અમે ચેક તો કરવા દે ભાઈ તું મારા.
તો જીબીના અધિકારીઓ સાથે કેમ ના બોલવા ચલી નથી? જીબીના અધિકારીઓને આપણે શું કામ ના કીધું કે આ અમારો કરંટ નથી, આ અમારા આપના કરંટ જે સામે ડીપી છે, ડીપી આપના તરફથી જઈ રહી છે, શું કહેશો? ચોક્કસથી કહી શકાય કે જે કંપનીના માલિક છે એ કાંઈ બોલવા માંગતા નથી અને અત્યારે અમે જે વસ્તુ રટી રહ્યા છે કે જે જીબીના અધિકારીઓ છે આવીને જાંચ કરી છે, જ્યારે બુલેટિન ઇન્ડિયાના ન્યૂઝના કેમેરામાં ચોખ્ખા શબ્દમાં જીબીના અધિકારીઓ અને એન્જિનિયર સુધી અહીંયા આવીને કહી ગયા છે કે જે છે, અને આ ખાસ અત્યારે હું આ જે ડીપી છે એને બતાવવા માંગીશ, કારણ કે એનો પાવર કટ કરી નાખવામાં આવ્યો છે કે જેથી કરીને કોઈ વધારે કોઈ જાનહાની થાય. આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે. જ્યારે કરંટ શરૂ થયો શું વસ્તુ હતી અને શું આપણે અહીંયા તકેદારી કરી હતી?
કરંટમાં એવું છે, સામે જેવું સામે છે ને ઓલી બકરી મરેલી પડી, ત્યાં બકરી સામે ટચ થઈ અને ટચ થઈને સીધો ત્યાં કરંટ ઉતરી ગયો. કરંટ એટલે બકરી મરી ગઈ. સારું બકરી મરી ગઈ, જગ્યાએ માણસ કોઈક આવી ગયો હતો તો માણસે એટલી જ વાર લાગત, વધારે વાર લાગત નહીં. કે માણસોના હાથે બકરી મરી ગઈ 20,000 રૂપિયાની, અને કાકા બિચારા માન માન બચી.
રૂપિયાની કોઈ કિંમત નથી હોતી, જીવનો કોઈ કિંમત નથી હોતો. જોઈને જીવ નાનો હોય કે મોટો હોય, મનુષ્યનો હોય કે જાનવરનો હોય, બધાનો એક સરખો હોય છે.
પણ જવાબદારી.
અહીંયા જયારે હું તમને ખાસ બતાવવા માંગીશ, જ્યારે અમે પ્રથમ વખત જયારે બુલેટિન ઇન્ડિયાનો રિપોર્ટ થઈ રહ્યો હતો ત્યારે સ્થાનિકમાં આ વ્યક્તિ જ અહીંયા ઉભા હતા. સાહેબ, શું થઈ હતી, શું ઘટના હતી, શું બની હતી ને આપને કઈ રીતે જીબીને ફોન કર્યો હતો?
અહીંયા વરસાદના અભાવે પાણી ભરાઈ ગયું છે. પાણીના હિસાબે અર્થિંગ ઉતરી છે, અર્થિંગમાં બકરી મરી. એના અભાવે અમે કમ્પ્લેન કરી કે ડીપીમાંથી અર્થિંગ ઉતરે છે.
પણ જીબીનો આક્ષેપ એવો છે કે આપની કંપનીમાં થયું છે, કંપનીએ અમારી સામે કેમેરા સામે એવું બતાવ્યું છે કે એવું વસ્તુ કરે છે.
કોઈ બી વડીલ, કોઈ બી માણસ પોતાનો બચાવ કરતા છે ને સામેવાળાને મળો કરવાનો જ છે. એ લોકોએ સાબિત કર્યું. અમે અમારા ઇલેક્ટ્રિશિયનથી અમે ચેક કરાવીએ છીએ ને કે પ્રોબ્લેમ શું છે. કનેક્શન અમારું બંધ છે તો ક્યાંથી આવવાનું?
પણ જીબીનો એવો આક્ષેપ છે કે અર્થિંગના કારણે થઈને આવ્યું છે અને ક્યાંક ને ક્યાંક તમારા એવા આક્ષેપ હતા કે ભાઈ અમારું કંપનીનું બોર્ડ ના આવે કે અમારી વસ્તુ ના આવે, કંપનીનું નામો નિશાન ના બતાવજો, એવું વસ્તુ તમારા તરફથી આક્ષેપ કરવામાં જ આવ્યા હતા.
સાહેબ, પહેલા ચેક કરાવીએ. અમારા કઈ એવા આક્ષેપ નથી. અમે એવું કઈ નથી. ના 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 ના, એ ખોટી વાત છે. એવું મેં કઈ કીધું જ નથી.
ચોક્કસથી કહી શકાય કે જે રીતના જે આખો આ જે ઘટનાક્રમ બન્યો છે, કહી શકાય કે એક રીતના એક માસૂમ જીવ, જે કહી શકાય અબોલ જીવનો જીવ ગયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સ્થાનિકો છે એનામાં પણ રોષ છે. હું તમને ખાસ અત્યારે જે દ્રશ્યો છે એ બતાવવા માંગીશ કે અત્યારે આ જે કંપનીના કનેક્શન છે માત્ર એક ને એક ડીપી, હું મારા કેમેરામેનને બતાવવા માંગીશ, ખાસ કરી આ જે ડીપી છે એનું કનેક્શન માત્ર માત્ર એક કંપનીને દેવામાં આવ્યું છે, જે ખાનગી કંપની છે એને આપવામાં આવ્યું છે અને એના કારણે તેની જે અર્થિંગ છે એ લૂઝ થયું હોય અને ક્યાંક ને ક્યાંક અધિકારીઓના આ બયાન હતા. અને ખાસ કરીને આપ જોઈ શકો છો અત્યારે આ જે રસ્તા ઉપર છે જે પાણી ભરાયું છે એમાં કરંટ વહેતો હતો એવું સ્થાનિકોનું હતું, જેના કારણે બી ઇન્ડિયા ન્યૂઝ અત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ ઉપર આવી હતી, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર આવી હતી. અને આ જોઈ શકો છો આ જે અબોલ જીવ છે, અબોલ જીવનો જીવ ગયો છે એ કરંટ લાગવાથી ગયો છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે કહી શકાય કે આ જો કરંટ બંધ ન કરી શકાયમાં આવે તો ત્યારે હું અને મારા કેમેરામેન પણ કદાચ અહીંયાથી રિપોર્ટિંગ ન કરી શક્યા હોત. અને અત્યારે આપણે ખાસ વાત કરીશું જેની બકરી છે એમથી.
હા,
શું કહેશો કાકા, તમે કઈ રીતે જોયું હતું આ વસ્તુ ઘટના?
બોલો, તમે બોલો. બોલો બોલો. બકરી કોરે આલી અને એ છોકરી રાતની પડી ગઈ. હું પછી ગયો માથે.
તમે જોઈ હતી?
હા, હું દાદા હતા, હું આ રાગ લઈ ગયો, માથે બે મરી જાત આ ઠકણે. એટલે હું પાછી ગાડી માથે પડી મરી ગઈ. મારું માનવા દેતા નથી.
તમે લોકોને જાણ કરી કે આવી રીતના અહીંયા પાણીમાં કરંટ આવે છે?
આમ મેં તો હવે રાડ બાડી કહું, રાડ ના સંભળાવું કરી. એટલે બીજા આયા પછી ભાઈ એક બીજો હતા ને, ઉડે પાટલા ઉઠાડ્યો તો મને શું કેવું ઉઠાડ્યો, મારું ના શકે થઈ ગયો, એટલે હામાં થઈ ગયો. ભાઈ તારા બગલા
ચોક્કસથી આપણે 2 કલાક પહેલા જ આ જ રિપોર્ટ બતાવ્યો હતો.
હામાં થઈ ગયો.
બે રસ્તાના સાઈડો રસ્તા બંધ કરી દેવામાં આવ્યા હતા. ખાસ કરીને સ્થાનિકોની જે કહેવાય શકાય કે જેને કહી શકાય જાગૃતતાના કારણે તેને જે આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે તેને અત્યારે પાવર કટ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે રસ્તો ચાલુ કરવામાં આવ્યો છે.
જી પૃથ્વીજી,
અને હજી જી.
જી પૃથ્વીજી, બી ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર થઈ છે અને સમગ્ર માહિતી બદલ ધન્યવાદ. બી ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર થઈ છે અને કચ્છ ગાંધીધામમાં અબોલ જીવના મોતનો મામલો સામે આવ્યો છે. શોર્ટ સર્કિટના કારણે અબોલ જીવનું મોત થયું હતું અને બી ઇન્ડિયાએ અહેવાલ પ્રસારિત જ કરતા તંત્ર સફાળું જાગ્યું હતું. રોડ રસ્તા ઉપર વીજ કરંટની ફરિયાદ મળતા તંત્રના અધિકારીઓ દોડતા થયા હતા અને જીબી એન્જિનિયર તપાસ માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા. બી ઇન્ડિયાએ તંત્રની પોલ ખોલતો અહેવાલ પ્રસારિત કર્યો હતો.